વડસર વિસ્તારમાં ડ્રીમ આત્મન પરિવાર યુવક મંડળ દ્વારા છેલ્લા 5 વર્ષથી ગણેશ સ્થાપના કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સોસાયટીના તમામ રહીશો એકત્રિત થઈને ગણપતિ ઉત્સવની ઉજવણી કરી રહ્યા છે. ડ્રીમ આત્મન યુવક મંડળ દ્વારા ગણપતિ સ્થાપના કર્યા બાદ 10 દિવસ રોજ વિવિધ ધાર્મિક, સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત આજે અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. અન્નકૂટમાં વિવિધ વાનગીઓ રાખવામાં આવી હતી. સોસાયટી અને મંડળ દ્વારા દર વર્ષે આકર્ષક ડેકોરેશન કરવામાં આવે છે. ભક્તો રોજ પૂજન, અર્ચન, આરતી કરી પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી રહ્યા છે. સમગ્ર આયોજન સંદર્ભે ડ્રીમ આત્મન પરિવાર યુવક મંડળના પ્રમુખ વિશાલભાઈ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
અમારું ડ્રીમ આત્મન પરિવાર યુવક મંડળ છે, જે વડસર રોડ ઉપર આવેલું છે. અમે લોકો છેલ્લા 5 વર્ષથી ગણેશજીની સ્થાપના કરીએ છીએ અને દર વર્ષે નવી નવી થીમ લાવીને ગણેશજીનું આયોજન કરીએ છીએ. આપણે આજે અન્નકૂટનું આયોજન કરેલું છે, તો એમાં વિવિધ જાતની વાનગીઓ અંદર પીરસવામાં આવી છે ગણેશજીને. અને દરરોજ સવાર સાંજ બે ટાઈમ આરતી થાય છે, સવારે 8 વાગે, સાંજે 8 વાગે, અને લોકો ભક્તિભાવથી આનંદ લે છે. આપણી 10 દિવસની સ્થાપના હોય છે. દર વર્ષે આપણે 10 દિવસ ગણપતિને અહીંયા આગળ વાજતે ગાજતે લાવીએ છીએ.